હાલો મિત્રો, જય માતાજી. અત્યારે હું તળાજા આવી ગયો છું શેત્રુજીના કાંઠે. આપણે જે ધનેશ્વર મહાદેવ કહેવાય તે બહુ તપસ્વી જગ્યા છે અને સરસ મજાની જગ્યા છે અને વેકેશનનો સમય છે, તો તમે તમારા પોતાના પરિવારને, તમારા ફેમિલીને, નાના નાના બાળકોને લઈને ધનેશ્વર મહાદેવના દર્શન કરવા અવશ્ય પધારો. અને સરસ મજાનો બગીચો અંદર છે. અને મિત્રો, જોડાતા રહેજો મારા વિડીયોની માલપા. તો આપણે ધનેશ્વર મહાદેવના દર્શન કરવા છે અને બગીચામાં પણ ફરવું છે. અને આ સરસ મજાની જગ્યા છે, આ શેત્રુજીની કાંઠે આવેલી છે તળાજામાં ધનેશ્વર મહાદેવ. તો મિત્રો, મારા વિડીયોની માલપા જોડાતા રહેજો. હાલો આપણે જાવી ધનેશ્વર મહાદેવના દર્શન કરવા અને અંદર કેવી બધી આઈટમ છે એ બધી આપણે જોવી અને કેવું ફરવા જેવું સ્થળ છે તો હું તમને બધાને બતાવીશ. તો મિત્રો, જોડાતા રહેજો મારા વિડીયોની માલપા. હાલો જાવી અંદર દર્શન કરવા. હાલો તો મિત્રો, જો સરસ મજાની જગ્યા છે, મહાદેવ અહીંયા બિરાજમાન છે અને હું તમને મહાદેવના દર્શન કરાવી. સરસ મજાનો બગીચો છે, તો જોડાતા રહેજો અમને મારા વિડીયોની માલપા. સરસ મજાની મહાદેવની મૂર્તિ છે. અને આ આપણે મેં કીધું એમ કે શેત્રુજી નદી. આ શેત્રુજી નદી છે. તો બહુ ફરવાલાયક જેવું સ્થળ છે મિત્રો, તળાજા ધનેશ્વર મહાદેવ. હવે આગળ આપણે મહાદેવના દર્શન કરીશું. આ મિત્રો, મેં કીધું એમ શેત્રુજી છે અને શેત્રુજીની કાંઠે જ તે ધનેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તો તમે તમારા પૂરા પરિવારને, વેકેશનનો સમય છે તો તમારા પૂરા પરિવારને લઈને ધનેશ્વર મહાદેવે દર્શન કરવા અવશ્ય પધારશો. અને સરસ મજાનું લોકેશન છે, સરસ મજાનો દરવાજો જુઓ.
તો આ સામે દેખાય એ ધનેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો. અહીંયા પાણીનું પરબ છે, તમને ઠંડુ પાણી પણ મળી જશે. આ મંદિર જે દેખાય એ ધનેશ્વર મહાદેવ અને શેત્રુજીની કાંઠે, અને સરસ મજાનો પીપળો છે. અને મહાદેવના સરસ મજાની તસવીરો. મહાદેવની સરસ મજાની તસવીરો છે, આપણે એમના પણ દર્શન કરી શકીએ. તો સરસ મજાના મહાદેવના ફોટા છે અને અહીંયા કૃષ્ણ ભગવાનની રાસલીલાનો સરસ મજાનો ફોટો છે મિત્રો. અને સરસ મજાનો હોલ છે આ. અહીંયા હવન કુંડ છે અને એક્ઝેક્ટ શેત્રુજીની કાંઠે છે મિત્રો, જુઓ તમે. હા મિત્રો, તો હું અત્યારે તળાજા ધનેશ્વર મહાદેવ એમનું મંદિર, ત્યાં મહાદેવના દર્શન કરવા આવ્યો છું. તો સરસ મજાનું લોકેશન છે, મારી પાછળ મહાદેવનું મંદિર છે અને એક્ઝેક્ટ શેત્રુજીની કાંઠે. તો મિત્રો, તમે પણ તમારા પૂરા પરિવારને લઈને અને ધનેશ્વર મહાદેવના દર્શન કરવા અવશ્ય પધારશો.
અને સરસ મજાનો પીપળો છે. આ સરસ મજાનો પીપળો છે મિત્રો, અને ખરેખર બહુ જગ્યા મસ્ત છે. અને અત્યારે હવન કુંડ, હું હવન કુંડમાં નજદીક ઊભો છું. તો મારા વિડીયોને મારી પાસે જોડાતા રહેજો મિત્રો. તો આ છે ધનેશ્વર મહાદેવનું મંદિર. આપણે અંદર જાવી, મહાદેવના દર્શન કરીશું મિત્રો. સરસ મજાનું લોકેશન છે, સરસ મજાનું મંદિર છે. આપણે મિત્રો ધનેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. હાલો મિત્રો, તો અત્યારે આપણે મહાદેવના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા. તો મારી ચેનલ Chel Chabilo Gujarati એમને લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો બીજા વિડીયોની મારી પાસે મળીશું મિત્રો. તો બધા મિત્રોને લાઈક કરવા અને સબસ્ક્રાઈબર કરવા નમ્ર વિનંતી છે મિત્રો. તો આવા આવા નવા વિડીયો ધાર્મિક હું તમને લાવતો રહીશ અને તમને દર્શન કરાવતો રહીશ. તો મિત્રો, મારી પાછળ છે ધનેશ્વર મહાદેવનું મંદિર. તો તમે બધા જોઈ રહ્યા છો અને સરસ મજાની જગ્યા છે. આ જગ્યા તળાજામાં આવેલી છે, શેત્રુજીની કાંઠે ધનેશ્વર મહાદેવ. તો આપ સર્વોને નમ્ર વિનંતી છે કે આપ વેકેશનનું છે નાના નાના બાળકોને, તો તમે વેકેશનમાં ફરવા લાયક જેવી સ્થળ છે અને બહુ સારી જગ્યા છે. અને સરસ મજાનો મારી પાછળ બગીચો પણ છે અને સરસ મજાની અહીંયા નદી વહે છે, શેત્રુજી નદી. નદીના કાંઠે જ આ મંદિર આવેલું છે. તો જોડાતા રહેજો અમારા વિડીયોની મારી બધા મિત્રોને હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને અહીંયા મિત્રો બધાનો સરસ મજાનો પીપળો પણ મારી પાછળ છે, લોકેશન પણ સરસ મજાનું છે. તો હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો મળશું મિત્રો બીજા વિડીયોની મલપા. જય માતાજી.